નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, એવો કયો જીવ છે જેને પાંચ આંખો હોય છે? એ ખિસકોલી, બી ઉંદર, સી મધમાખી, ડી કીડી. સાચો જવાબ છે સી મધમાખી. સવાલ નંબર બે, એવો કયો દેશ છે જ્યાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? A Bhutan, B Norway, C ચીન, ડી ભારત. સાચો જવાબ છે એ ભૂટાન. સવાલ નંબર ત્રણ, બાજી પત્તાનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? એ ભારત, બી ચીન, સી ફિનલેન્ડ, ડી કેનેડા. સાચો જવાબ છે બી ચીન. સવાલ નંબર ચાર, ભારતની સૌથી પહેલી પ્રધાનમંત્રી મહિલા કોણ બની હતી? A Indira Gandhi, B Sarojini Naidu, C Kalpana Chawla, D Anandiben Patel. સાચો જવાબ છે એ ઇન્દિરા ગાંધી. સવાલ નંબર પાંચ, ગાંધીજી કયા ઉપનામથી ઓળખાતા હતા? એ વીરપુત્ર, બી રાજા, સી બાપુ, ડી સરકાર. સાચો જવાબ છે સી બાપુ. સવાલ નંબર છ, દારૂ પીવાથી કયો રોગ મટે છે? A cancer, B thyroid, C heart attack, D એક પણ નહીં. સાચો જવાબ છે ડી એક પણ નહીં. સવાલ નંબર સાત, દુનિયાનું સૌથી મોટું મંદિર કયા દેશમાં આવેલું છે? A France, B Italy, C Bharat, D Cambodia. સાચો જવાબ છે ડી કંબોડિયા. સવાલ નંબર આઠ, મહાત્મા ગાંધીજીની પત્નીનું નામ શું હતું? A Gangaba, B Sonia, C Kasturba, D Jashodaba.
આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.